આજનું ઉખાણું. ઉખાણું પહેલું, એક લાકડીને બાર કાણા, એના ગાનાર છે બહુ શાણા. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે વાંસળી. ઉખાણું બીજું, હાથમાં છે પકડાતું નથી, સામે જોવાય પણ વર્તાતું નથી. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે પડછાયો. ઉખાણું ત્રીજું, ઊંચા નીચા પર્વત પણ રસ્તો એકેય નહીં. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે નકશો. ઉખાણું ચોથું, એક નાનો અમથો ભૈલો અને એણે પહેર્યા પાંચસો ડગલા. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ડુંગળી. ઉખાણું પાંચમું, એક અચરજ મેં જોયું ભાઈ, નીચે પથ્થર ને ઉપર પાણી. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે નારિયેળ. ઉખાણું છઠ્ઠું, ખાધા પછી જે ખૂટે નહીં ને પીધા પછી જે વધે નહીં. બોલો, એ શું? તો મિત્રો, આનો જવાબ છે શબ્દો, બોલી. ઉખાણું સાતમું, કાળું મોઢું ને લાંબી પૂંછડી, જ્યાં જાય ત્યાં રસ્તો કાપે. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ સાંભળતા પહેલાં આપણી આરકે ગુજરાતી ઉખાણા ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
તો મિત્રો, આનો જવાબ છે સોય દોરો. ઉખાણું આઠમું. રાત પડે એ આવે, સવાર પડે ત્યારે એ ખોવાય. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે ચંદ્ર, તારા. ઉખાણું નવમું. પાન છે પણ ઝાડ નથી, જીભ છે પણ પ્રાણ નથી, અક્ષર છે પણ ભણેલું નથી. તો બોલો, એ કોણ છે? તો મિત્રો, આનો જવાબ છે પુસ્તક. ઉખાણું દસમું. એક ડબ્બીમાં બે રંગના પાણી, કોઈ કહેશે એનું નામ, એ મોટો જ્ઞાની. તો મિત્રો, આનો જવાબ છે ઈંડું. ઉખાણું અગિયારમું. એક નાનકડી છોકરી, એને દાઢી મૂછ ને પાણી. તો મિત્રો, આનો જવાબ છે મકાઈ, ડોડો. ઉખાણું બારમું. રાજાના મહેલમાં દીવો બળે પણ એને કોઈ પકડી ના શકે. બોલો, એ કોણ? તો મિત્રો, આનો જવાબ છે સૂર્ય, સૂરજ. મસ્ત મજાનું ઉખાણું. ઉખાણું તેરમું. લીલી લાકડી, પીળો પટકો, ઉપર બેઠો રાજા, એને આપો એક ઝટકો.
તો મિત્રો, આનો જવાબ છે મકાઈનો ડોડો. ઉખાણું ચૌદમું, બે માથાને દસ પગ, બે પૂંછડી અલગ, બોલો એ શું? જો મિત્રો, આ ઉખાણાનો જવાબ તમને આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર દેજો. તો મિત્રો, આનો જવાબ છે બે બળદ એક ખેડૂત, હળ ચલાવનાર ખેડૂત.